બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં વરસ્યો કમોસમી વરસાદ. ભાભરના મીઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા, તો કાંકરેજ અને ઓગડ તાલુકામાં પણ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. કમોસમી વરસાદથી બાજરી, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાન થતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો. આ તરફ વાવ થરાદના દિયોદર સહિત ગ્રામ્ય પંથકમાં વરસ્યું માવઠું. દિયોદરના લુંદ્રા, ઝાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેતી પાકને નુકસાન થયું. પાટણ જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. પાટણ શહેરમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો, તો તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસેલા કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં વરસ્યો કમોસમી વરસાદ. ભાભરના મીઠા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા, તો કાંકરેજ અને ઓગડ તાલુકામાં પણ વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. કમોસમી વરસાદથી બાજરી, મગફળી, જુવાર સહિતના પાકને નુકસાન થતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો.